ચાલો, આજે એક એવી અનોખી યાત્રા પર નીકળીએ. એક એવી યાત્રા જે આપણને આપણી અંદર છુપાયેલી શક્તિને ઓળખવામાં મદદ કરશે. સાચું સુખ ક્યાં છે? એને પામવાનો રસ્તો કયો છે? સાથે મળીને એ માર્ગ શોધીએ જે આપણને આ ભૌતિક દુનિયાથી ક્યાંય આગળ લઈ જશે.
તો આ સમજ આપણે મેળવીશું પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી દ્વારા લખાયેલ અખંડ જ્યોતિમાંથી. આપણે એમના જાન્યુઆરી 1947ના અંકના જ્ઞાનસાગરમાં ડૂબકી લગાવવા જઈ રહ્યા છીએ. અને જાણો છો શું? આ જ્ઞાન આજે પણ, આટલા વર્ષો પછી પણ એટલું જ સાચું અને ઉપયોગી છે.
શરૂઆત જ કેટલી સચોટ વાતથી થઈ છે. અધ્યાત્મવાદના મહાન વિજ્ઞાનના જ્ઞાન વિના અન્ય તમામ સિદ્ધિઓ અંતે અર્થહીન છે. વિચારો, આપણે ગમે તેટલી સફળતા મેળવી લઈએ, પણ જો આધ્યાત્મિક જ્ઞાન ન હોય તો એ બધું જ અધૂરું છે. એવું લાગે કે જાણે આપણે મોહના અંધારામાં જ ભટકી રહ્યા છીએ, કારણ કે સાચો આનંદ એ તો આપણી અંદર જ છુપાયેલો છે, નહીં કે બહાર.
તો આપણી આ યાત્રાનો પહેલો પડાવ એ છે જ્ઞાનની ખોજ. અહીંથી જ બધી શરૂઆત થાય છે. આપણને એ સમજાય છે કે દુનિયાના સુખ સાધનો, ગાડી, બંગલા, પૈસા, એ બધું આપણને થોડા સમય માટે આનંદ આપી શકે છે, પણ સાચી, ટકી રહે એવી શાંતિ એ તો ક્યાંક બીજે જ છે.
ચાલો, આને જરા વધુ ઊંડાણથી સમજીએ. જુઓ, અહીં બે પ્રકારના આનંદની વાત છે. એક બાજુ છે દુનિયાવી સુખ, જે કેવું છે? અસ્થાયી. આજે છે, કાલે નથી, એ બહારની વસ્તુઓ પર આધાર રાખે છે અને ઘણીવાર તો એ દુઃખ અને અશાંતિનું કારણ પણ બને છે. પણ બીજી બાજુ છે આધ્યાત્મિક આનંદ, જે અંદરથી આવે છે, જે કાયમી છે અને જે આપણને ગજબની શાંતિ અને સંતોષ આપે છે. આ જ તો ફરક છે.
અને એટલે જ અધ્યાત્મવાદને એક મહાન વિજ્ઞાન કહેવામાં આવ્યું છે. હા, આ કોઈ અંધશ્રદ્ધા કે માન્યતા નથી, પણ પોતાને, પોતાના સ્વને જાણવાનું એક સાયન્સ છે. એક એવું વિજ્ઞાન જેનો અભ્યાસ આપણને અંદરથી શાંતિ અને નિર્ભયતા આપે છે, જેવું બીજું કોઈ જ્ઞાન નથી આપી શકતું.
ઠીક છે, તો જ્ઞાનનું મહત્વ તો આપણે એ સમજ્યા, પણ હવે સવાલ એ છે કે જીવન જીવવું કઈ રીતે? તો ચાલો, હવે વાત કરીએ એ સિદ્ધાંતોની જે એક મજબૂત અને સાચા અર્થમાં હેતુપૂર્ણ જીવનનો પાયો નાખે છે. કોઈ પણ મજબૂત ઇમારતને પાયાના સ્તંભોની જરૂર પડે, બરાબર? આપણા સદ્ગુણી જીવનના પણ આવા ચાર મજબૂત સ્તંભો છે. પહેલું, સત્ય, એટલે કે પ્રામાણિકતાથી જીવવું. બીજું, સંયમ, આપણી ઇન્દ્રિયો અને ઈચ્છાઓ પર કાબૂ રાખવો. ત્રીજું, સેવા, કોઈ પણ અપેક્ષા રાખ્યા વગર બીજાના ભલા માટે કામ કરવું. અને ચોથું, શ્રદ્ધા, આધ્યાત્મિક માર્ગ પર અને પોતાના પર અટલ વિશ્વાસ. આ ફક્ત સિદ્ધાંતો નથી, આ તો જીવન જીવવાની કળા છે.
અને આ ચારેયમાં એક વાત પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે, આત્મનિયંત્રણ. આ એ માસ્ટર કી છે જે દુનિયાની સફળતાના અને આધ્યાત્મિક સફળતાના એમ બંને દરવાજા ખોલી શકે છે. સાચું જ કહ્યું છે ને કે જેણે પોતાના મન પર કાબૂ મેળવી લીધો, સમજો કે તેણે આખું જગ જીતી લીધું.
સારું, તો સિદ્ધાંતોની વાત તો થઈ ગઈ, પણ ખાલી વાતો કરવાથી કે જાણવાથી શું વળે? હવે સમય છે એને પ્રેક્ટિકલમાં લાવવાનો, જીવનમાં ઉતારવાનો. તો ચાલો હવે સમજીએ સાધનાના વૈજ્ઞાનિક માર્ગને, એક એવો રસ્તો જે આ બધા જ્ઞાનને અનુભવમાં ફેરવી નાખે છે. સાધના શબ્દ સાંભળીને ઘણા લોકોને કંઈક અઘરું કે અંધવિશ્વાસ જેવું લાગે, પણ એવું બિલકુલ નથી. સાધના એટલે શું? એ મનને શુદ્ધ કરવાની, આત્માને મજબૂત કરવાની અને પોતાના સાચા સ્વભાવને ઓળખવાની એકદમ વ્યવસ્થિત અને વૈજ્ઞાનિક પદ્ધતિ છે. જેમ કોઈ સાયન્ટિસ્ટ લેબમાં પ્રયોગ કરે ને, બસ એ જ રીતે આ આપણી અંદરની લેબમાં કરવાનો એક પ્રયોગ છે.
અને આ સાધનામાં ઘણું બધું આવે છે. એ માત્ર પૂજાપાઠ નથી. એમાં ધ્યાન છે, જેનાથી મન શાંત થાય, આત્મનિરીક્ષણ છે, એટલે કે પોતાની અંદર જોવું, સ્વાધ્યાય છે, એટલે કે સારા પવિત્ર ગ્રંથોનો અભ્યાસ કરવો, ઈશ્વર પ્રણિધાન છે, એટલે કે ઉચ્ચ શક્તિને સમર્પણ કરવું, અને કર્મયોગ, એટલે કે કોઈ પણ ફળની આશા રાખ્યા વગર બસ પોતાનું કામ કરવું. આ બધું મળીને સાધના બને છે. તો આ બધું આપણે કરીએ, જ્ઞાન મેળવીએ, સિદ્ધાંતો પાડીએ, સાધના કરીએ, પણ આ બધી મહેનતનું ફળ શું? અંતે શું મળે? એ છે આત્મશક્તિ. આપણી અંદર જે અનંત શક્તિનો ભંડાર સૂઈ રહ્યો છે ને, એનું જાગરણ. અને જ્યારે એ શક્તિ જાગે છે ત્યારે આપણે સાધારણમાંથી અસાધારણ બની જઈએ છીએ. અને આ યાત્રાનું અંતિમ ધ્યેય શું છે? એ એક સત્યનો સાક્ષાત્કાર કરવો કે આપણે બધા એક જ છીએ. એ એક એકીકૃત સ્વને ઓળખવો, જે બધી જ શક્તિ અને શાંતિનો મૂળ સ્ત્રોત છે. સાચી તાકાત બહારની દુનિયામાં નથી, એ તો આપણી અંદર, આપણા આત્મામાં જ રહેલી છે.
અને જે વ્યક્તિ આ આત્મશક્તિને જાગૃત કરી લે, એનું જીવન કેવું હોય? એ વ્યક્તિ નિર્ભય બની જાય છે. એને કોઈ વાતનો ડર નથી રહેતો. એ હંમેશા સંતુષ્ટ રહે છે. અને એટલું જ નહીં, એ બીજાઓ માટે પ્રકાશનો સ્ત્રોત, એક પ્રેરણા બની જાય છે. એમના જીવનમાંથી જ બીજાને રસ્તો મળે છે.
તો આપણે આખી યાત્રા કરી. ચાલો હવે ફટાફટ આ સમગ્ર ચર્ચાના જે મુખ્ય મુદ્દાઓ છે એને એકવાર ફરીથી જોઈ લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય. તો જીવન જીવવા માટે શું યાદ રાખવાનું છે? પહેલું, દુન્યવી જ્ઞાન કરતાં આધ્યાત્મિક શિક્ષણને વધુ મહત્વ આપો. બીજું, ક્ષણિક સુખ અને કાયમી આનંદ વચ્ચેનો ભેદ સમજો. ત્રીજું, જીવનમાં ચાર સ્તંભોને મજબૂત બનાવો: સત્ય, સંયમ, સેવા અને શ્રદ્ધા. અને ચોથું, એ હંમેશા યાદ રાખો કે સાચી તાકાત અંદર છે, બહાર નહીં. અને હા, સારા મન અને સ્પષ્ટ વિચાર માટે સંતુલિત અને શુદ્ધ આહાર પણ ખૂબ જ જરૂરી છે.
અને જો આપણે આ માર્ગ પર ચાલીએ તો પરિણામ શું મળશે? આપણને સમજાશે કે સાધના એ આત્મસાક્ષાત્કારનો એક વૈજ્ઞાનિક રસ્તો છે. મન પર કાબૂ મેળવવાથી આપણા જીવન અને ભાગ્ય પર પણ નિયંત્રણ આવી જાય છે. અંતિમ પ્રાપ્તિ છે સિદ્ધિ, એટલે કે સંપૂર્ણતા અને આંતરિક શક્તિ. અને આનાથી મળે છે એવી શાંતિ, સંતોષ અને નિર્ભયતા જે ક્યારેય ડગમગે નહીં. અને આવી વ્યક્તિ પછી સ્વાભાવિક રીતે જ માનવતાની સેવા કરે છે.
તો આ બધું જાણ્યા પછી આ જ્ઞાનના પ્રકાશમાં હવે એક સવાલ આપણી જાતને પૂછવાનો છે. આપણી આ યાત્રાનું આગલું પગલું શું હશે? આ બધા ઉપદેશોને જીવનમાં ઉતારવાની શરૂઆત કદાચ આજથી, અત્યારથી જ થઈ શકે છે. ખરી યાત્રા તો હવે અહીંથી શરૂ થાય છે.